19 જૂન એટલે કે આજે મતદાન થવાનું છે. એ મતદારોનું કે જેમને visavadar માં Kirit Patelને જીતાડવા છે, ગોપાલ ઇટાલિયાને જીતાડવા છે કે પછી નીતિન રાણપરિયાને જીતાડવા છે, અને kadiમાં પણ એ જ પ્રકારે વોટિંગ થવાનું છે. પરંતુ જ્યારે પણ ચૂંટણી આવતી હોય ત્યારે ચૂંટણી પંચ પર ઘણા બધા સવાલો ઊભા થતા હોય છે કે આખરે ચૂંટણી પંચના જે નિયમો છે એના બહાર જઈને કોઈ પણ ઉમેદવાર કામ કરે તો પછી ચૂંટણી પંચ ઉપર સવાલ ઊભા થાય એ સ્વાભાવિક બાબત છે. આજે visavadar ની વાત કરવી છે. visavadar માં પણ ચૂંટણીનો રંગ જામ્યો છે. મતદારો લાંબી કતાર સાથે મતદાન કરવા ત્યાં ઊભા છે. જેટલા પણ ઉમેદવારો છે એમને પ્રચાર અને પ્રસાર કરવાનો ખૂબ જ સમય મળી ગયો હોય. ગોપાલ ઇટાલિયાની વાત કરું તો એમને 2-3 મહિનાની ઉપરનો સમયગાળો છે મળી ગયો હતો એ visavadar ની જનતાને રીઝવવાનો. Kirit Patelને પણ સમય મળ્યો છે અને નીતિન રાણપરિયાને પણ સમય મળ્યો છે. પરંતુ જ્યારે કોઈ પણ ઉમેદવાર વોટ આપવા જાય છે અને ત્યાં જ્યાં મતદાન થઈ રહ્યું છે ત્યાં પોતાના પક્ષનો જો એ કહેવાય કે પ્રચાર કરે છે તો એ યોગ્ય બાબત નથી, કારણ કે ત્યાં પ્રચાર કરવો એ ક્યાંય લખ્યું જ નથી કે તમે મતદારો ત્યાં લાંબી કતાર લાઈનમાં ઊભા છે ને ત્યાં તમે તમારા પક્ષનો પ્રચાર કરો છો. એક એવો ફોટો છે જે સામે આવ્યો છે કે મતદાન કર્યા બાદ ખુલ્લેઆમ પોતાની પાર્ટીનો પ્રચાર કરતા કિરીટભાઈ પટેલ ત્યાં જોવા મળ્યા છે અને ચૂંટણી પંચ શાંત બેઠી રહ્યું છે. એટલે લોકોનો એ સવાલ છે કે શું ચૂંટણી પંચ પણ હવે ભાજપનું દલાલ થઈ ગયું છે? કારણ કે આ પ્રકારનું હોતું જ નથી, આ નિયમ જ નથી, આ નિયમ બહારની વસ્તુ છે. અને ત્યાં મતદાન કર્યા બાદ ભારતીય જનતા પાર્ટીનું કમળ એમના હાથમાં છે અને ખુલ્લેઆમ તેઓ તેમના પક્ષનો પ્રચાર કરી રહ્યા છે. Kirit Patelનો ફોટો જોવા મળે છે, લોકોમાં રોષની લાગણી પણ છે. જેટલા પણ લોકો છે એ વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યા છે, પરંતુ જ્યાં સુધી ચૂંટણી પંચ કંઈ બોલે નહીં ત્યાં સુધી મતદારો જે મત કરવા આવ્યા છે એમનું કોણ સાંભળવાનું છે? એ તમે જોઈ શકો છો Live24 Newsમાં ની સ્ક્રીન પર કે જે વિડીયો, જે ફોટો છે તમને બતાવવામાં આવી રહ્યો છે. આખરે શું થઈ રહ્યું છે visavadar માં? 2 દિવસમાં તમે જોયું કે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યા. આજે પણ તમે સવારથી જોઈ રહ્યા છો કે જે ગુંડાગર્દી છે ભાજપની જોવા મળી રહી છે. હાલાકી કોઈ પણ પાર્ટી જીતે અમે ખુશ છીએ, ભારતીય જનતા પાર્ટી જીતે, આમ આદમી પાર્ટી જીતે કે પછી નીતિન રાણપરિયા કોંગ્રેસથી જીતે, અમે ત્રણે ત્રણ ઉમેદવારોથી ખુશ જ છીએ. અમારું એવું જ કહેવું છે, કોઈ પણ ઉમેદવાર આવે, કોઈ પણ પક્ષનો ઉમેદવાર આવે, બસ એ જનતાનું સારું કરતો હોવો ઉમેદવાર હોવો જોઈએ, પોતાના ઘર ભરતો ઉમેદવાર ન હોવો જોઈએ. પછી આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ જ કેમ નથી. હવે 23 તારીખના રોજ નક્કી થશે કે કયા ઉમેદવારને એ મતદારો ચૂંટીને લાવે છે, શું મતદારો એ ઉમેદવારનું કામ જુએ છે, એમનું જે આગળનું જે ભૂતકાળ છે એ જુએ છે કે પછી ચહેરો જુએ છે કે પછી એમની સંપત્તિ જુએ છે, એ પરથી ડિસાઇડ કરે છે. 23 જૂનના રોજ જોવાનું રહેશે.